નમસ્કાર મિત્રો, મારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાના તમામ તાજા સમાચાર સૌથી પહેલાં જાણવા માટે અમારી P R Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને એક ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે અમેરિકામાં અલાસ્કાના સેન પોઈન્ટ નજીક સાત પોઈન્ટ ત્રણની તીવ્રતાનો જોરદાર ભૂકંપ આવ્યો હતો. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ઉલ્લેખનીય છે કે બુધવારે અલાસ્કાના સેન પોઈન્ટ નજીક સાત પોઈન્ટ ત્રણની તીવ્રતાનો જોરદાર ભૂકંપ આવ્યો હતો, જેના કારણે રાષ્ટ્રીય હવામાન વિભાગ દ્વારા સુનામીની ચેતવણી જાહેર કરાઈ હતી. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે સેન પોઈન્ટ અલાસ્કા ટાપુના ઉત્તર પશ્ચિમ પોપો ટાપુ પર સ્થિત છે. તે અલાસ્કાના એન્કોરેજથી લગભગ છસો માઇલ દક્ષિણ પશ્ચિમમાં છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.